નમસ્કાર. આપણે રાગ વૃંદાવની સારંગ ચાલે છે, એમાં પતઈ રાજાનો ગરબો આજે આપણે તાલ સાથે લેવાનો છે. મેં તમને વાત કરી હતી કે આ જે ગરબો છે એ ખાલીથી ઉપડે છે. તાલી અને ખાલીનું કોઈ પણ ગીત, ગરબો કે ભજન હોય એમાં ખૂબ જ મહત્ત્વ છે. તમને જો તાલી અને ખાલીની સમજણ ના પડતી હોય તો તમે તાલ સાથે વગાડી શકવાના કે ગાવાના નથી, એ ખાસ ધ્યાનમાં રાખવાનું. તો જે પણ તાલ આપણે સમજમાં આવ્યા છે, મેં તમને જે કોર્સમાં આવેલા તાલ બતાવ્યા છે, એ તાલને તમારે પચાવી જવા પડશે. પચાવી જવાનો મતલબ કે તમને ક્યાંય પણ એ વસ્તુ નડવી ના જોઈએ. તમને તાલ બરાબર મગજમાં ફિટ હોવો જોઈએ. તાલી, ખાલી, માત્રા, વિભાગ બધું જ તમને મોઢે હોવું જોઈએ, જે પણ તાલ સાથે આપણે ગાવું હોય કે વગાડવું હોય, બરાબર છે? તો હવે તાલ મેં તમને કીધું હતું કે ખાલીથી ઉપડે છે, તો આ તાલી છે અને આ ખાલી છે. ગરબાનો તાલ છે ધીન ના કરતા તીન ના કરતા. હવે જુઓ, હે પતઈ રાજા ગરબડિયા રે કોરાવો કે ઝેણી મેલો જાળિયું રે લોલ, હે પતઈ રાજા ગરબડિયા રે કોરાવો કે ઝેણી મેલો જાળિયું રે લોલ, હે આયા આયા, હે આયા આયા નવરાત્રિના દાડા કે ગરબે રમવા નીસર્યા રે લોલ, હે પતઈ રાજા. જુઓ, અહીંયા તાલી આવી ગઈ, બરોબર? તો ભૂલ ક્યાં થઈ તમે શોધી કાઢજો, હું ફરીથી લઉં છું. હે પતઈ રાજા ગરબડિયા રે કોરાવો, હે ઝેણી મેલો જાળિયું રે લોલ, હે હે આયા આયા, હે આયા આયા નવરાત્રિના દાડા કે ગરબે રમવા નીસર્યા રે લોલ, હે પતઈ રાજા. આવી ગઈ. હવે તમે જાતે નક્કી કરજો કે આપણે કેવી રીતના એને શોધીશું, ક્યાં સુધી લંબાવવાનો છે અને ક્યાં સુધી ટુકડો પાડવાનો છે, બરાબર છે? અથવા તો તમને ના સમજણ પડે તો હું ફરીથી તમને સમજાવું છું.